આપણા દેશના બંધારણે દરેક નાગરિકને ગૌરવપૂર્વક જીવન જીવવાનો અને એના માથે છત હોય એ મૂળભૂત અધિકાર આપ્યો છે. આ બંધારણના અધિકારોનું હનન કરી રાજ્યની સરકાર અને પ્રશાસન દ્વારા મોટા બિલ્ડરો, પૂંજીપતિઓ, ઉદ્યોગપતિઓ અને ભારતીય જનતા પાર્ટીના આગેવાન નેતાઓના ગેરકાયદેસર બાંધકામો નહીં તોડવા અને જે ગરીબ માણસે પોતાના જીવનની કાળી મજૂરીની પાઈ પાઈ જોડીને કાચું પાકું છાપરું બનાવ્યું હોય, નાનું મોટું મકાન બનાવ્યું હોય, એને તોડી પાડવું, આ જે ભારતીય જનતા પાર્ટીની નીતિ રાજકોટ શહેરમાં, સુરતમાં, વડોદરાના, અમદાવાદમાં આપણે જોઈ રહ્યા છે, કોંગ્રેસ પાર્ટી એની વિરુદ્ધમાં છે. અમે માંગણી કરીએ છીએ, રાજકોટ શહેરના જે પણ વિસ્તારમાં પ્રશાસન દ્વારા નોટિસો આપવામાં આવી છે એ તમામ નોટિસો પરત લેવામાં આવે અને કોઈ કારણસર બીજો વિકલ્પ ન હોય ને કોઈ પણ ગરીબ માણસનું ઘર તોડવું પડે એમ હોય તો પહેલા એ સન્માનપૂર્વક ત્યાં વસી શકે એવી વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવે, એ વૈકલ્પિક વ્યવસ્થામાં એમને શિફ્ટ કરવામાં આવે, એ પછી જ ગરીબ માણસનું મકાન તોડવું જોઈએ. ઉપર આભ અને નીચે ધરતી, આવી પરિસ્થિતિમાં રાજકોટના નાગરિકોને લાવી દેવા, એના માટે રાજકોટવાસીઓએ ભારતીય જનતા પાર્ટીને વોટ નથી આપ્યા. એટલે મેં કોંગ્રેસ પાર્ટી તરીકે માગણી કરીએ છીએ, રાજકોટ કલેક્ટર સમક્ષ આજે રજૂઆત કરીએ છીએ, કોઈ પણ સંજોગોમાં ગરીબ માણસને એના આશિયાના, એના ઘર, એના મકાનથી બેદખલ કરવામાં આવે નહીં અને એક ટકો કેસમાં પણ કોઈનું મકાન તોડવાનું થાય ભવિષ્યમાં તો યોગ્ય વૈકલ્પિક વ્યવસ્થા આપવામાં આવે અને ભારતીય જનતા પાર્ટીના નેતાઓના અને પૂંજીપતિઓના જે ગેરકાયદેસર સ્ટ્રક્ચરો છે પહેલા એને તોડવામાં આવે.
ખાસ કરીને જિજ્ઞેશભાઈ, આપે વિરોધ પક્ષ તરીકે સારી મહત્વની ભૂમિકા ભજવો છો, પરંતુ ગઈકાલે જે સ્થાનિક વાસીઓ છે તેના દ્વારા એક પત્રકાર પરિષદ કરીને કહેવામાં આવ્યું હતું, અમે કોઈ પક્ષ સાથે જોડાયેલ નથી અને અમે રેલીમાં જવાના નથી.
કોઈ પણ ગરીબ માણસે રાજકીય પક્ષ સાથે જોડાવું, રાજકીય પક્ષના કાર્યક્રમમાં નહીં જોડાવું એ સંપૂર્ણ એમની સ્વતંત્રતા છે. એમણે તમને મીડિયા કર્મીઓનો બાઇટ આપવી કે નહીં આપવી એ પણ એમની સ્વતંત્રતા છે. છતાં જેમ તમને અધિકાર છે સ્ટુડિયોમાં બેઠા બેઠા પેલા ગરીબ માણસ સાથે અન્યાય થઈ રહ્યો છે એવો સ્ટોરી કરવાનો, એવી ન્યૂઝ આઇટમ છાપવાનો તમને અધિકાર છે, એમ અમે આ દેશના નાગરિકો તરીકે, જવાબદાર વિપક્ષ તરીકે કલેક્ટર તંત્રને કહેવા આવ્યા છીએ કે વૈકલ્પિક વ્યવસ્થા વિના કોઈનું પણ મકાન તોડવું જોઈએ નહીં.